તો વડોદરામાં સત્વ પ્રાઇમ ફ્લેટની દિવાલ ધરાશાયી થઈને લઈને મ્યુનિસિપલ કમિશનરે રજૂઆત કરી હતી, જેમાં કોંગ્રેસના ડેલિગેશન રહીશો સાથે રાખીને રજૂઆત કરવામાં આવી હતી. તો રજૂઆત દરમિયાન કોંગ્રેસના કોર્પોરેટરો અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. કોંગ્રેસના કોર્પોરેટરો અને શહેર પ્રમુખે કમિશનર ચેમ્બરમાં ધરણા કર્યા હતા. કમિશનરે કોંગ્રેસના કોર્પોરેટરનું અપમાન કર્યું હોવાનો આક્ષેપ છે. તો આ સાથે જ ફ્લેટના લોકોના રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. બાજુની સાઇટમાં ખોદકામ થતા સત્વ પ્રાઇમ ફ્લેટની દિવાલ તૂટી ગઈ હતી. તો દિવાલ તૂટી હોવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
કાઉન્સિલર શ્રી ત્યાંના લોકલ છે, એમના દ્વારા મને જાણ કરવામાં આવી અને તાત્કાલિક જ અમે અમારા જે બિલ્ડિંગ ટીડીઓ બ્રાન્ચ છે એના ઇન્સ્પેક્ટર અને એના જે ઉચ્ચ અધિકારી છે એમને ત્યાં સ્થળ ઉપર મોકલ્યા. જે બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન થતું હતું એ બિલ્ડરને પણ અમે જાણ કરી. આ ઘટના કેમ બની એનું ઇન્વેસ્ટિગેશન અથવા ઇન્કવાયરી કરવાનું મેં કીધું છે, એનો રિપોર્ટ એક બે દિવસમાં આવશે. સાથોસાથ જેમ જ ઘટના બની એમ અમારા લોકો ત્યાં પહોંચી ગયા હતા અને જે પણ એમને મદદ કરવાની હતી એ કરવાનો એમને પ્રયત્ન પણ કર્યો હતો. અત્યારે પણ હું એમ જ કહું છું કે એમને જે પણ મદદની જરૂર હશે વહીવટીતંત્ર અને એ બિલ્ડર મારફતે અમે કરાવડાવશું. બીજી વસ્તુ એ છે કે એની રજા ચિઠ્ઠી કઈ રીતે અપાઈ અને એનું માર્જિન કેટલું હતું એ બધું ઇન્કવાયરી કરી અને એક કે બે દિવસમાં રિપોર્ટ કરવામાં આવશે.
જીડીસીઆરના નિયમ મુજબ જે ત્રણ મીટરનું ડિસ્ટન્સ રાખવાનું હોય એ પણ રાખવામાં આવ્યું નથી. આ જે બિલ્ડિંગની રિટેનિંગ વોલ છે એને અડીને જ એ લોકોએ દિવાલ બનાવી અને ખોદકામ તો એટલું બધું કરી કાઢ્યું, એટલું બધું ખોદકામ કરી કાઢ્યું કે આ બંને બિલ્ડિંગના પાયા ઢીલા થઈ ગયા. તમે જોયું હશે કે જે ઇવનિંગ વોકનો એક કાકાનો વિડીયો પણ આપણે જોયો કે કેવી રીતે બચી ગયા. આ તો ના કરે ભગવાનની કૃપા છે કે બહુ મોટી હોનારત નથી થઈ, પણ આ ચાલીસ ઘર છે, એકસો ને પચીસ પરિવાર છે, આજે ત્રણ દિવસ થવાયા, આ લોકો માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા રહેવાની થઈ નથી. આ લોકો એમના બિલ્ડિંગના ક્લબ હાઉસમાં રહે છે. આપણે એક બિલ એ જ મકાનોની અંદર કેટલાક છોકરાઓની બોર્ડની પણ પરીક્ષા હતી. કેવી રાત્રે અડધી રાતે જયારે પોતાનું ઘર ખાલી કરવાનું આવે ત્યારે એ બાળકોની માનસિકતા શું હશે, એમના બોર્ડના પેપર સારા ગયા હશે? આ તો એક માનવતાની દ્રષ્ટિએ વિચારવાની જરૂર છે. અમે કોઈ રાજકારણ કરવાની વાત નથી કરતા, પણ માનવતાની દ્રષ્ટિએ અહીંયા આવ્યા છે.
અત્યાર સુધી તો કોઈ અધિકારીએ કોઈ રિપોર્ટ અમને આપ્યો જ નથી ભાઈ. અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે કે ઘર હોવા છતાં એકતાળીસ ડિગ્રીમાં તપી રહ્યા છે બહાર છોકરાઓ વૃદ્ધો સાથે. અને બીજી વસ્તુ કે એવું અમને જાણ જ્યાં સુધી છે ત્યાં સુધી એવું છે કે જે બિલ્ડર છે એમનો સ્ટ્રક્ચર એન્જિનિયર અમને તપાસ કરીને કહેશે કે આ રહેવા જેવું છે કે અમે બરાબર કર્યું છે કે નહીં. પણ અમારા મનની દુવિધા એવી છે કે એમનો જ માણસ, એમનો જ અધિકારી, એમનું જ બિલ્ડિંગ, તો અમારા પક્ષમાં થઈને કેટલું ખાતરીદાયક એ લોકો કામ કરશે. બીજી વસ્તુ, કોર્પોરેશન તરફથી જો અમને એવો અધિકારી મળે કે જે એ લોકો અમને ખાતરી આપે કે અમારું બિલ્ડિંગ રહેવા લાયક છે અને ફ્યુચરમાં જે બિલ્ડિંગની બિલ્ડરે ચાળીસ વર્ષની આવરદા આપી છે એ પ્રમાણે જો એ લોકો અમને લેખિતમાં લખીને આપે છે કે નેક્સ્ટ હવે ઋતુ આવશે ચોમાસાની, ચોમાસામાં વડોદરા પાણીમાં ડૂબી જાય છે, તો ચૌદ માળના બિલ્ડિંગના ખાડામાં અમે નહીં ડૂબીએ એની શું કેટલી જિમ્મેદારી કોણ લેશે? એ અમને તકલીફ, અમારા મનની દુવિધાઓનો જવાબ કોણ આપશે?